અને કોઈ પરમાત્મા, કોઈ એવો સદગુરુ તમારો હાથ પકડી લેશે ને સાહેબ, તો એ સદગુરુ આ સંસારમાંથી તમારો બેડો પાર કરી દેશે. હા, સદગુરુ એસા કીજીએ કે જે પરમાત્માના દર્શન કરાવે. આ બધું આપણને કોણ બતાવે? પરમાત્મા સુધીનો માર્ગ બતાવનાર આપણો સદગુરુ છે. એ હરિગુરુ તમે મારા તારણહાર. સદગુરુ કોણ છે? આ સંસારનો તારણહાર છે. એ હરિગુરુ તમે મારા તારણહાર, આજ મારી એ રાંકની રે અરજી રે હાવન ધણી હાંભળજો હે ગુરુજી હો. હરિગુરુ તમે મારા તારણહાર. અને સાહેબ, સદગુરુ જેનો હાથ પકડી લે ને પછી એને કઈ ચિંતા કરવાની જરૂર નથી. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સદગુરુ. આ સદગુરુ બતાવે ઉત્તમ માર્ગ ભક્તિનો. જીવનમાં ગુરુની જરૂર છે, પણ કેવો સદગુરુ હો.